ઘોડીએ છ જણાના પ્રાણ બચાવ્યા. મોરબીના પડખામાં અદેપર નામનું એક ગામ છે અને ગામમાં કડવા પટેલો અને ઝાલા દરબારોના ઘર છે. આ ગામમાં ઈસવીસન અઢારસો ચોસઠની સાલમાં ખેડૂતોએ હોંશે હોંશે મોલ પાણી વાવીને આભ સામું મોઢું રાખીને બેઠા હતા કે ક્યારે મારો વાલોજી વરસે અને આ મુરઝાતી મોલાતને જીવતદાન દે. તો સૈયા છોકરાઓ આ વર્ષના દાણા પાણી ભેગા થાય, પણ એમ કંઈ થોડો મેઘરાજા માની જાય. મેઘરાજાને મનાવવા તો કેટલાય કાલાવાલા કરવા પડે અને પરજાના રખેવાળે જ સીધી વાતું કરવી પડે. અદેપરના પાદરમાં સર્વે ડાયરો મેઘરાજાની ચિંતામાં બેઠા છે. એવામાં જમજમાટ કરતા ગેલુભાના કુંવર દાજીબાપુ નીકળ્યા ત્યાં તો બધા ખુશ થઈ ગયા અને ગામના મુખી જૂઠા પટેલ ફેફરે કહ્યું કે શું દાજીબાપુ વસેરી દેવા આવ્યા? ગમે તેમ તોય દાજીબાપુ એ ગામના ગરાસિયા દરબાર હતા. તે આવું વેણ જાવા ન જ દે એટલે એણે પટેલને કહ્યું, હા પટેલ, વસેરી તમારી જ માનો. બધો ડાયરો કહે, અરે દાજીબાપુ, વરસાદ ન લાવ્યા, આમ નકરા આવ્યા. આથી દાજીબાપુને થોડું એમ તો જરૂર લાગ્યું કે માળું વસિયાત નથી પણ ગામધણીનો દીકરો છું, તો એટલો વિશ્વાસ છે કે ભગવાન જરૂર સારાવાના કરશે. દાજીબાપુએ તો ઘોડીને છૂટી મેલી દીધી અને ડાયરામાં મળ્યા ગલતાન કરવા. રામ જાણે ભગવાન દાજીબાપુનો ભાવ સમજ્યા કે આ ગામધણીની વાત સ્વીકારવા જેવી છે. તો ઘડીક વારમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા માંડ્યા અને બારે મેઘ ખાંગા થઈ વરસવા માંડ્યા અને વીજળી માંડી સબાકા દેવા અને ધરતી જળબંબાકાર થઈ ગઈ અને હેતભર્યા માનવીઓ મહેમાનને મળવા દોડે એમ નદી નાળા મહાસાગરને મળવા માંડ્યા. દોડવાને કડકડ કટકા થઈને વીજળી ડુંગરાઓને હલાવવા માંડી અને વરસાદ તો મોટા મોટે ફોરે ઠમઠમ ઠમઠમ કરતો વધુને વધુ પડવા માંડ્યો. આવો જોરદાર મેઘો મંડાણો હતો. એવામાં એક જુવાન દોડતો દોડતો આવ્યો અને કહે, બાપુ, ઉપરવાસમાં વરસાદે જમીનો ખોદી નાખી છે અને મચ્છો નદી મહાનદીને માટલિયો હોકળો એ બે કાંઠે ભરપૂર જાય છે અને કદાચ આ પાણી પળવારમાં આપણા ગામમાં પણ પહોંચે એમ છે. હજુ તો આ જુવાન વાત કરે છે ત્યાં તો પાણી ફરી વળ્યા અને ગામને બાનમાં લઈ લીધું.
ઢોલી તરત જ ગળામાં ઢોલ નાખી બૂંગીયો વગાડવા માંડ્યો અને ચારે બાજુ રેડિયારમણ થઈ ગઈ. કોઈક બુઢાઓને બહાર કાઢે છે, કોઈક ઢોરને છોડે છે, કોઈક પટારામાંથી માલ મિલકત કાઢે છે, તો કોઈક ઉસાણવાળી જગ્યા શોધે છે અને ઢોલી તો ધ્રીંજાંગ ધ્રીજાંગ ઢોલની દાંડી ટીપે જાય છે. આજુબાજુના ગામવાળા બસાવવા આવ્યા પણ કોઈની કારી ફાવે તેમ નથી અને કોઈ માઈનાલાલની પાણીમાં પડવાની હિંમત હાલતી નથી. થોડી વારમાં તો શીભડાના વેલા તણાય એમ માણસો તણાવવા માંડ્યા, પણ કાચબા જેવા માથા ઉપર દેખાય છે. ચારે બાજુ પાણી ફરી વળ્યું છે, બૂંગીઓ વાગે છે, કોઈને કોઈ બચાવી શકે તેમ નથી. એવે સમયે દરબારની ડેલીને પણ પાણીએ ઘેરી લીધી ને ડેલીએ ઊભેલા સાત જણા હવે વિચારે છે કે હવે આપણે જીવીએ તોય સાથે અને મરીએ તોય સાથે, એમ જ કરીએ. અને ડેલી બહાર જેવો પગ મૂક્યો ત્યાં તો ચારેકોર પાણી પાણી દેખાય છે. પણ ડૂબતો માણસ તરણું પકડે એમ આ લોકોએ સાતેય જણાએ ખેડૂતે ઊંચા ઢોરા પર કરેલી ગંજી ઉપર ચડી જવા નક્કી કર્યું અને સાતેય જણા પોતે બચી જશે એમ માની એ ગજી ઉપર ચડી ગયા. પણ થોડી વારમાં પાણી ત્યાં પણ ફરી વળ્યું અને ગજીને હોડીની જેમ ઉપાડી લીધી. તેમ છતાં સાતે જણા હાથમાં અંકોડા ભરાવીને બેઠા છે, પણ એ કેટલીક જીક ઝાલી શકે. આવે સમયે દાજી બાપુને પોતાની વીજળી નામની ઘોડી યાદ આવી અને દાજી બાપુએ ઘોડીને જેવો સાથ દીધો કે તરત જ સામે વીજળીએ હાવળ દીધી. પણ દાજી બાપુ વિચારે છે કે આ પાણીમાં વીજળી બિચારી શું કરે? પણ પશુને પોતાના પ્રાણ કરતા પોતાના માલિકનો પ્રાણ વધુ વહાલો હોય છે. આથી વીજળીએ ધબાંગ કરતો પાણીમાં કૂદકો માર્યો, પણ માથાથી ઉપરવટ પાણી ચાલ્યું જાય છે અને તેમાં વીજળી તરતી તરતી આગળ ચાલી આ સાતે જણા પાસે આવી પહોંચી. તે તરત જ એક જુવાને ઠેકડો મારીને વીજળી ઉપર સવાર થઈ ગયો અને વીજળી તેને પાણી બહાર મૂકી આવી. પણ વીજળીને ખબર છે કે હજુ મારો માલિક પાણીમાં જ છે. આથી વીજળી પાછી પાણીમાં પડી અને બીજા માણસને પણ માથે બેસાડી બહાર લઈ આવી.
આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણાને બહાર કાઢી આવી, પણ આ છમાં વીજળીનો માલિક તો ન આવ્યો. તો પાછી આ સમજદાર વીજળી પાણીમાં પડી અને ડૂબકા મારતી જાય છે અને ધણીને ગોતતી જાય છે. અને આખરે દાજી બાપુને પણ ઘોડીએ પીઠ ઉપર સવાર કરી કાંઠે લાવવા કોશિશ કરી, પરંતુ બન્યું એવું કે વીજળીથી છૂટી પડી ગયેલી વછેરીએ જ્યારે પોતાની માને અને એના માલિકને ત્યાં જોયા એટલે એ વછેરી પણ પાણીમાં ખાબકી. ત્યારે વીજળી ફરી પાછી પાણીમાં પડીને પોતાની વછેરીને બચાવવા જાય છે અને પળવારમાં વછેરી પાસે પહોંચીને વછેરીના બે આગલા પગ પોતાની પીઠ ઉપર ચડાવ્યા અને કાંઠા ઉપર કૂદકો લગાવતા વીજળી અને ત્રણેય જણા પાછા ભટકાણા. પણ તેમ છતાં દાજી ઘોડીથી જુદા પડતા નથી અને ફરીવાર વીજળીએ છલાંગ મારી, પણ એ ઉપર પહોંચી ગઈ. પણ પોચી પડેલી ભેખડ પડતા વીજળી અને દાજી બેય એમાં દબાઈ ગયા. આમ એક મૂંગા પ્રાણીએ છ જણાને બચાવ્યા, પણ પોતાના માલિક અને વછેરીને બચાવવા જતા પોતાનો પ્રાણ આપી દીધો. આજે પણ જોગ ડુંગરી અને અદેપર વચ્ચે આ વીજળીનો ઘોડાસંગો મોજૂદ છે. આ હોનારત પછી બીજી ટેકરી માથે અજમેરને નામે ગામ વસ્યું. આ પાણીદાર ઘોડાના વંશવેલા પણ પાણીદાર જ નીવડ્યા. એમ આ વીજળીની વછેરી પાણીદાર થઈ અને એ વછેરી માટે જ અજમેર ગામ ભાંગ્યું, ધીંગાણું થયું. આજે દાજી બાપુ નથી, વીજળી પણ નથી, પણ ટેકરી ઉપર ગઢ મોજૂદ છે અને લોકજીભે આ દુહો ગવાતો રહ્યો છે. ઊંચો ગઢ અજમેર, નીચે મચ્છુના નીર, ઉપર માટેલીઓ હડહડે, પડખે બાલાજી પીર. આવા જ ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો.